સમાચારોમાં હવે આગળ આપણે વાત કરીએ રાજકોટની, તો રાજકોટ શહેર જાણે અસામાજિક તત્વોનું ગઢ બની ગયું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે દિવસે ને દિવસે રાજકોટ શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં અવારા તત્વો જે છે તે બેફામ બની અને રાજકોટ પોલીસને પડકાર ફેંકતા નજરે પડે છે. ત્યારે આપણે વાત કરીએ તો રાજકોટના ભાવનગર રોડ પાસે આવેલા સરદાર ગામ નજીક છવ્વીસ તારીખના રોજ ભૂપગઢ ચોકડી પાસે આવેલા માટેલ ઓટોમોબાઈલ્સ નામની દુકાનના જે સિકંદર નામના યુવકને સાથે રહેલા બે મિત્રો દ્વારા દુકાનદારને પૈસા આપવા જેવી નજીવી બાબતે ઢોરમાર મારવામાં આવ્યો હતો. જે બાદ દુકાનદાર mayur vasoya દ્વારા સમગ્ર મામલે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવામાં આવી હતી અને જણાવ્યું હતું કે સિકંદર નામનો વ્યક્તિ તેની કારમાં મારી દુકાને ટાયર નખાવવા આવ્યો હતો, પણ સિકંદર અગાઉ તેની કારમાં ટાયર બદલાવી ગયો હતો અને તેના પૈસા પણ આપ્યા ન હતા. તેથી આ વખતે મેં તેની પાસેથી અગાઉના પૈસા માંગતા સિકંદર અને તેના મિત્રો ઉશ્કેરાઈ ગયા હતા અને મારી ઉપર જીવલેણ હુમલો કર્યો હતો. સાથે જ સિકંદર પાસે રહેલી છરી વડે મને મારી નાખવાની ધમકી પણ આપી હતી. ત્યારે હાલ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતા પોલીસ દ્વારા આવારા તત્વોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે સાથે જ આજરોજ સરદાર ગામના ગ્રામજનો દ્વારા સ્વયંભૂ બંધ પાડી અને અવારા તત્વો જે છે અસામાજિક તત્વો સામે વેપારીઓને રક્ષણ મળે અને આરોપીનો વરઘોડો કાઢી કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી, જેથી આવનારા દિવસોમાં અન્ય કોઈ લુખ્ખા શખ્સો કોઈ વેપારી ઉપર હુમલો ન કરે તેવી માંગ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
માટે જે થાય ત્યારે આપણે બધા ભેગા રહેશું ને, એટલે આ બધા નાનામાં નાનો રેકડી આપતો હોય એની લડત છે, મોટામાં મોટી દુકાન ધરાવતો એની લડત છે, ટ્રેક્ટર આપતો એની લડત છે સરદારમાં, અને રિક્ષા આપતો એની લડત છે.
ગામ આજે બંધ છે, તમામ જ્ઞાતિના લોકો
એક થઈ સાથે રહી અને આવી લડતને સપોર્ટ કરશું અને જ્યારે જરૂર પડે ત્યારે આપણે બધા આપણા આગેવાનોનો સાથ સહકાર આપશું. જય હિન્દ.
તમામ જ્ઞાતિના તમામ પક્ષ.
ભાવેશભાઈ કિયાડા, પાટીદાર સમાજ યુવા અગ્રણીનો આભાર. એમને પણ આપણને ભવિષ્યમાં જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે
વીસ તારીખના રોજ મારે માટે ટાયર નામની દુકાન છે, mayur vasoya મારું નામ છે.
ભાવેશભાઈ કિયાડા, પાટીદાર સમાજ યુવા અગ્રણીનો આભાર.
ટાયર નાખવા આવ્યો હતો.
એમને પણ આપણને ભવિષ્યમાં જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે સાથે રહેવાની વાત કરેલ છે.
રાજકોટનો સિકંદર સંધિ નામનો વ્યક્તિ છે, ગામની અંદર એની લુખાગીરી પણ છે. ગામના ચાર પાંચ વેપારીના પૈસા પણ એને આપ્યા નથી અને સામે મટનની દુકાન છે.
આમ તો આવા બનાવો ક્યારેક બને ત્યારે ગામનું પાણી મપાતું હોય છે, એટલે આવા એક એક અમુક સમયે આવા હુમલા થતા હોય, આવા બનાવો બનતા હોય ત્યારે ગામ કેટલું સજાગ છે, ગામ કેટલું એક છે એની આ સાક્ષી પૂરતું હોય છે.
અવારનવાર જે બાજણું થતું હોય, આજ બે મહિના પહેલા એક ભાઈને છરીનો ઘા માર્યો હતો મારી દુકાનની સામે જ એની દુકાને, કે એને ટાયર નાખવા હતા બાકીમાં અને ટાયર ફરજિયાત નાખી દે મને, અને મારી ઉપર હુમલો કર્યો છે.
ત્યારે આપણે સૌ જોઈ શકીએ છીએ કે સરદાર ગામ છે
ગમે એમ કરીને એને લુખાગીરી કરી હતી.
શું માંગ છે?
એ ભૂતકાળમાં પણ એક હતું, અત્યારે પણ એક છે અને ભવિષ્યમાં પણ.
અમારી માંગ એટલી જ છે કે તાત્કાલિકની ધોરણે એને પકડી પાડો.